નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના જીએસટી કોલોનીમાં એક યુવકે અગમ્ય કારણોસર જાતે એક્ટિવા ગાડીમાં આગ ચાપી હતી. કોલોનીમાં નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા. ગાડીમાં આગ લાગતા ગાડી બળીને ખાખ થઈ ગઈ હતી. જીએસટી ભવનમાં નોકરી કરતા ડ્રાઈવરે ફાયર ઇન્સ્ટ્રુમેન્ટના ફોગિંગ મદદથી આગને કંટ્રોલ કરી દીધી હતી. ઘટનાની જાણ થતાં અકોટા પોલીસ ઘટના સ્થળે આવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.